એ રાતે પાથોડીએ જાય ખેડૂત ભાઈ, રાતે પાથોડીએ જાય.
હા હા જબરા. હા હા હા.
એ વાર જાય આંધળા ધીરે ખેડૂત ભાઈ, વર જાય આંધળા.
હા હા જબરા હા. એર્રો એર્રો બેટા એર્રો જબરા.
એ કાળિયા કે તરમાં જઈએ ખેડૂત ભાઈ, કાળિયા કે તરમાં.
ટાલા હા, અલા ટાલા હા, ટાલા હા. અલા હોળથી દબાવે.
એ
અલા ઓળથી દબાવે, ઓળથી દબાવે, બળદ પડકે ઓળથી દબાવે.
પડકી.
ઓહ ઓહ ઓહ, લે રીડુ હા.
ઓય.
નથી કરે એમ કહો, હરખો રે એમ કહો. આ કાંઈ મોકા કરે અહીં બોલ બેટા.
બસ.
ઓહો હો મશા.
મજા.
આ તો આમ મોકા કરે, નવો હેમ લાગે.
નવા હે નવા.
ઓશ દમ દમ લાવી કેમ કરે? ઓશ આ તારો છે એમ કરે હે.
નવો હે ને એટલે.
નવો હે. ઓશ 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 ઓશ, ઠીક રે ઠીક રે, પરણો મારી કે નબળો હે. ઓશ પોટલો કરે કરે, પાતળો પાતળો કરે.
ખાણ મીઠું હે.
બોજ ને બાજુમાં બાંધ. બોજ બેટા બોજ, બીજાને પડાવી દે. પાછા સામે તરી જતા રહે, લાંબા કાઠા પડે. પૈસા ભાઈ.
હા, બોલો મચા.
હે ને આપણે બે હા હું હે આગળ જોઈ તો આવો હે.
તમે જો.
હેડો આપણે કહી દઈએ.
તમે.
અલે મને એકલા નથી કાઢે. હેડો હેડો હેડો.
ઓ હિંદ કરો. ઓ બચ્ચા ભાઈ, એ આ તો પેલા હે ફોકણ કરના આત્માના રાજા.
બોલો. કયા? કોકણ કરતા અજમલ રાજા.
હું એ તો પેટના વાંધિયા છે, જો આજે ખેતી કરવા દઈએ તો આપણે એક બે મકાઈનો દાણો ના ઉગે અને ઉગે એ પાછા ફૂટ ખાઈ જાય.
એટલે પાછું વળી જાવ, પાછું વળી
આજે લીલગાઈનો પાછો વધારે ત્રાસ છે.
હા,
એક કામ કરીએ, પાછા વળીને હાલ્યા દઈએ.
પાછા વળી.
એ પાછા રે વળીને કે જાય ખેડૂત ભાઈ,
પાછા વળીને ઘેર.
એ અવળા સુકનિયા થાય ખેડૂત ભાઈ, અવળા સુકનિયા.
ઓકે પ્રધાનજી, ઓકે, આજે ખેડૂત લોકો કઈ જતા હતા અને કેમ આપણને દેખીને ઘરે જતા રહ્યા છે?
હો કે રાજા,
એમણે બોલાવી અને પૂછપરછ કરો.
જેવો આપનો હુકમ. હરે આજે પરદાન બોલાવે ખેડૂતો આવાજ રે.
આજે પ્રધાન ના બોલાયા ખેડૂતો આવશે.
આવો તમે સોના બાગમાં, પરદાન બોલાવે ખેડૂતો આવાજ.
એ આવશે રાજા ને દરબાર, પ્રધાન ના બોલાયા ખેડૂતો આવશે. ઓકે પ્રધાનજીને ઘણા ઘણા અભિનંદન છે.
હો કે ખેડૂત ભાઈઓ, તમને પ્રેમ ભર્યા નમસ્કાર.
ઓકે, અમને શા માટે બોલાયા?
હો કે તમને અમારા રાજાને બોલાવે છે.
ઓકે, રાજાજીને ઘણા ઘણા પ્રણામ છે.
પ્રણામ છે, પ્રણામ.
અમને શા માટે બોલાયા છે?
ઓકે ખેડૂત લોકો, તમને બોલાવવાનું એ જ કારણ છે, તમે કઈ જતા હતા અને રાજા પ્રધાનને દેખીને તમે કેમ પાછા વળીને ઘરે જતા રહ્યા, એ આજે અમારે તમને પૂછવાનું છે.
ઓકે રાજાજી, ખાડામાં ટેકરામાં પાણી હતું અને ખાડા સુકાતા એટલા માટે અમે પાછા વળી ગયા હતા.
ઓકે, એ તમારી તદ્દન ખોટી વાત છે. ઓકે પ્રધાનજી, ઓકે, ખેડૂત લોકોને લાલચ આપો તો કંઈક સાચો જવાબ આપી દેશે.
હો કે રાજા, હો કે ખેડૂત ભાઈઓ, જો તમે સાચું સાચું બોલશો તો તમને સાચું ઇનામ આપવામાં આવશે, નહીં તો જો ખોટું બોલશો તો તમને સેલના સળિયા ગણવામાં આવશે.
એ રાસે પરુણા ઘેર ભૂલ્યા પ્રધાનજી, રાસે પરુણા ઘેર ભૂલ્યા.
રાસ પરુણા તારી જોડે ખેડૂત ભાઈ, રાસ પરુણા તારી
ઓળે જો હરિયા ભૂલાય જુમેલ રાય જાહે પરોણા ઘેર.
એ રાખો પરુણા તારી જોડે ખેડૂત ભાઈ, રાખો પરુણા તારી જોડે.
બપોરિયા ભાત ઘેર ભૂલાય જુમેલ રાય, બપોરિયા ભાત ઘેર.
એ બપોરિયા ભાત તારી જોડે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તારી જોડે. ઓકે પ્રધાનજી, ઓકે, આ ખેડૂત લોકો બપોરિયા ભાત ને બધું એમના જોડે જ હતું. એમણે કહો, સાચું સાચું બોલો તો આપણે તમને ઇનામ આપવામાં આવશે અને જૂઠું બોલશો તો આપણે તમને અમને સજા કરીશું તમને.
ઓકે રાજા, અમે કહીએ તો ખરા, પણ તમને કઈ મન દુઃખ તો ના થાય ને?
ઓહો કે અમને ખોટું ના લાગે.
એ રે આજે ખેડૂતો કહે રે રાજન સાંભળો રે. એ અમારા દલડાની વાત ખેડૂતો કહે રે રાજન સાંભળો રે. એ આખી નગરીના લોક તમને વાંજિયા કહે. એ વાંજિયાના અવળા દુકન થાય, નગરીના લોક તમને વાંજિયા કહે.
ઓકે ખેડૂત લોકો, લસા, લક્ષ્મી અને સગુણા ત્રણ દીકરી છે. ઉગતા સૂરજને ઝાંખા પડે એવી મારી ત્રણ દીકરી છે. તમે સાથી વાંજ્યા કહેશો.
ઓકે રાજાજી.